કેવું ખોટા?
મજામાં.
દેખાતો નહીં આજકાલ તું.
ઓહો. ખા ખા, શાંતિથી ખા, હે ને? તું એ ખા.
તમારે મજા જ આવે મને તો.
હા.
જલસા પડી ગઈ.
જલસા પડી ગયો.
દેખાવા ના કમરે.
હમણાં મારો છોકરો ગયો હતો.
જો.
ચોક ગાડી લઈને ગયો હતો.
ફરવા.
ઓહો.
ભાઈ બનંગાત.
ભાઈ બનો તે નાસ્તો કરવા ઊભો રહ્યો.
હા હા.
નાસ્તો કરવા.
તે નાસ્તો કરી લઉં હું.
હા.
તે નાસ્તો તો બધોય વ્યવસ્થિત કર્યો.
મારા છોકરો પૈસા બહુ વાપરે પાવ.
જબ્બર વાપરે મારો છોકરો પૈસા, હે ને? પૈસા જબ્બર વાપરે. હા.
ના હોય.
તે બધા ભાઈ બનો નાસ્તો કરાયો.
ઈને?
ઓહો, બરોબર. ને પછી શું થયું ખબર?
હા.
બધું બિલ થયું, પૈસા જે નાસ્તાનું બિલ થાય ને, તો પેલા દુકાનવાળાને એમ કીધું
હા હા.
હા.
તો ભાઈ કેટલું બિલ થયું?
બરોબર, વ્યાજબી પૂછવું પડે.
હે ને?
હા, પૂછવું.
તો પેલા ભાઈએ પૈસા વધારે કીધા યાર.
હું વાત કરો?
તાને.
એ પછી?
તે પછી મારો છોકરો તો કે યાર, આ રીતનું ના હોય, આટલા બધા પૈસા થતા હશે?
હા, ઓછું કાઢું પા પૈસા એને વધારે લખ્યા છે.
તાને.
હા.
હે ને?
હે.
તે પેલો કે ભાઈ, પૈસા આલી નો અહીંથી નીકળવાનું કરો કે.
ઓહો, ઇજ્જત ઉપર.
તાને.
ખોટું પડે, બહુ ખોટું પડાવ્યું. પછી થયું?
કરાય આવું?
નાચ કરાય કે?
જ નહીં યાર.
તે મારા છોકરાએ પછી શું કર્યું ખબર?
શું કર્યું?
સીધી જ બંદૂક કાઢી.
શું વાત કરે?
હા.
સીધી બંદૂક કાઢીને ગોળી ફોડી દીધી.
મરી ગયો.
તે તો સારું થયું કે કોણને અડીને નીકળી જઈ.
બચી ગયો?
બચી જ જાય કે.
ટોકા બોકા આયા છે?
ના ના, ખાલી કોને અડી હતી લગી.
છોકરા પર ખોટું ના બોલા કે યાર.
આજ બોલાય નહીં યાર.
પણ વ્યાજબી પૈસા લેવા પડે યાર, ગમે જગ્યાએ ઉભા તો.
અલે એ, શું થયું લે?
હા, આવ્યો.
લાય કે ફટાફટ.
એ તો ગરમ ગરમ બનતું હતું સાહેબ, એટલે લ્યો હા.
ચટણી રાખ.
ચટણી, ચટણી લેતો આય.
હા, ચટણી લાવું લાવું.
લાલ લાવજે ચટણી.
લ્યો, આની ચટણી ખૂટે તો આ બહેની લાવ્યો. હા સાહેબ, હા.
હા.
નીકળો.
ને કેટલા થયા ઓના પૈસા?
તમારા સાહેબ 60 લેખે ગણી કાઢો તૈના.
ચમ આટલા બધા? વ્યાજબી ગણ.
હા, તો સાહેબ 7 રૂપિયા લેખે ગણો, 21 રૂપિયા થયા. હા, તરી 21 હો.
7 રૂપિયા.
હા, એ બરોબર.
હા, બરોબર. હા હા, રૂપિયો ના હોત ચાલશે, 20 હાલશો તો લઈ લઈએ હો.
એ હા.
હા, ગરીબ માણસ હું, હો.
એ હા.
હા ને.
દાદા.
લાવો બીજી ચટણી લીલી.
ના ના, એ તો બૂમ પાડી.
હો ને? એ હા.
હો ને?
એ હા.
હા, આવું થાય.
ના કોઈ જુઓ.
ના કોઈ જો.
ચટણી લાવજે.
થઈ રહી?
આલી લ્યા.
એ આલીન જગ.
લીલી લીલી.